નામ નહીં આવે તો.
જય રામાપીર, જય માતાજી. હાલો જો, આ ગામમાં જવા તૈયાર થયા છે.
હા, ગામમાં જવા તૈયાર જો થઈ ગયા છીએ. ગામમાં જઈશું સાડીની દુકાન, સાડીઓ જોવા, લેવા તો નથી જતા પણ જોવા જાય છીએ.
જોવા જાય છે ને જઈને પછી આ જો મીંદડા ગોડે
હા, ના સીવવા નાખ્યા છે બ્લાઉઝની કુર્તા ફિટ કરાવવા, એટલે બધું ફિટિંગ થઈ ગયું છે કે નથી થયું, એટલે જોવા જાય છીએ.
જોવા જાય છે.
હા.
એ જોવા જાય છે. આગળ vlog જોતા રહેજો. એ હાડી બડી બતાવે ને.
હા, હાડીઓ બતાવવાની જ હોય ને, હાડીઓ બતાવવાની છે, સોલી ભાડે દેશે, સોલિયું બતાવવાની છે, એટલે આગળ અમારા બ્લોકમાં જોતા રહેજો.
હે. હા, જોતા રહેજો. એ આગળ બતાવશે જો હાડીઓ. હાડીઓ બતાવશે.
હાલો, તો અમે પૂગી ગયા છીએ ફાઇનલ સાડીની દુકાને. તો જો આવી રીતની સાડીઓ છે, તમને રીતસર બધી સાડી બતાવી દઉં. સીવવાનું જો સાડી આના લેવાની, બ્લાઉઝ છે આના સીવાડતું જવાનું. તો નાના છોકરાના કપડાં પણ રાખે છે. આવી રીતના ગરમ કોટ છે. આવું છે, આ મોજા ને એવું બધું છે. હે, મોજા હોય તેમ છે.
હા,
હાલો ભાઈ, શું છે?
નાના છોડીને કપડા એમ, નાના બાબા છોડી દીધી.
હા, નાની જોડી. જો તમને આવડે,
કેમ કહેવાનું પેલા કીધું.
તમારે કહેવાનું આ હાડીનો આ ભાવ. હું પૂછું તમને આ હાડીનો શું ભાવ, એટલે તમારે કહેવાનું.
હા હા, હાલ કર્યું ચાલુ.
તમારે હાડીનું તમને નામ આવડતું હોય એ હાડીનું કહેવાનું હોય તો કરી દીધું દીદી સર. હા, એ આ હાડીનો શું ભાવ છે?
એના 700.
કઈ કહેવાય હાડી?
દેવ્યાંશી.
દેવ્યાંશી. હાલો, આના 700 રૂપિયા.
સાટી
આના
સિંદૂર એના 550.
550. હાલો, જો આના 550 છે. તમને કોઈને ગમે તો કોમેન્ટમાં કહેજો.
સિયારા
શિયાળા.
450.
આના 450. ભારેમાં બતાવો, આપણે ભારેમાં ભાવ કહી દો બધી ભારે.
હાલો 700.
700.
750.
અને 700. તો અત્યારે આ સાડી નહીરી છે નવી નવી. તો આવું બ્લાઉઝ આવે, પ્લિંગમાં સાડી આવે. આ વાદળી કલરની સાડી.
હા, બતાવી.
તો આ વાદળી કલરની સાડી છે, હાથી વાળી.
હા, પટોળો 1100.
આ પટોળો 1100 રૂપિયા, 1100 રૂપિયા. આ રીતની સાડીઓ છે અને આટલા કિંમતની છે સાડીઓ. તમને કોઈને ગમે તો આમાં જો એડ્રેસ દુકાનનું આપવાનું છે, તમે બધા લોકો લેવા લઈ આવજો. આમાં સાડીઓના ભાવ અત્યારે મારેલા. હાલો, આ નાના છોકરાની છોકરીનું છે.
છોકરી.
હાલો, નાની દીદીનું છે બાબા સૂટ. જો આ રીતના છે, મસ્ત છે. જો છોકરાના છોકરીઓના પણ કપડાં અહીંયા મળશે. મિક્સરના મળતી નહીં. આ છોકરાના લાગે છે.
છોકરાનું 26 ટી-શર્ટ.
આ છોકરાના મસ્ત બાબા સૂટ છે.
આ ડંગરી.
કેવું કહેવાય?
ડંગરી.
ડંગરી. જોદી.
આ લાઈટ વાળી ડંગરી.
એ લાઈટ વાળી ડંગરી. એટલે હવે આમાં લાઈટ થાય હો. આ ક્યાં લગીન નાખો હે?
આ 200 ના અને ઓલા 250 ના.
આ 200 ના, આ 250,
આ બે 300.
બે 300 300. આ તો બહુ સરસ છે હો દીદી, લાઈટ વાળા કરતા તે જો.
પછી આ ટી શર્ટ છે.
કેવા મસ્ત મસ્ત અહીંયા બાબા સૂટ છે.
પછી નાઇટ ડ્રેસ.
નાઇટ ડ્રેસ પણ મળશે, નાના બાળપણના હોય તેના કપડા અહીંયા મળશે.
નાના નાના બાવના. રૂમાલ મોજા.
રૂમાલ મોજા બધું જ અહીંયા મળશે.
મેળે કાઢી.
આમ સુંદરી રાખી દો. આ સુંદરી. સુંદરી.
ઠીક, આ સુંદરી.
હા.
જો આની સોલી સીવવાની છે. આ સોલી પણ ભાડે આપવાની છે.
સોલી.
અહીંયા બધી સોલી મળશે ભાડે આપવા. આ હજી તો સીવવાની બાકી છે. આ જો સીવેલી છે, આ સીવવાની બાકી છે. આ એની હારે સુંદડી છે.
સોલી મારે આજકાલ લઈ ગયા છે સોલી.
એક આ સોલીનું કાપડ છે. આજ કોણ સોલી લઈ ગયું ભાડે?
અહીંયા આયરમાં લગ્ન છે ને.
છે. હાલો, બીજી સોલ્યું તો આજ ભાડે વહી ગઈ છે, પણ જો આટલી સોલ્યું છે એ તમને બતાવી દઉં. સોલ્યું હોય તો ભાડે આપવાની છે. મને હાલ લાગે તો હું લઈ જઈશ સોલી લગ્નમાં ભાડે પહેરવા.
લઈ જાય તમારે જે જોઈવી.
હા, એમ.
એને પહેરતા નથી ને પાછા.
પહેરતા જ નથી, પણ તોય હારી લાગે તો લગ્નમાં પહેરવાની હોય ને, તો લઈ જઈશ.
પહેરવો તો હારી લાગે ને, લગ્નમાં હારી લાગે.
સોલી ભરોસે પણ ભાડે લો.
એના બધીના 250 ને 300 છે ને આ જે નવી રહ્યા એના 250 300 ભાડે.
આ બધી સોલીના 250 અને 300 ભાડું આ બધી સોલીના. અને આ શિવવાની છે એના?
એના બેના 400.
હાલો, જે શિવવાની સોલી છે ને એના બેના 400 રૂપિયા ભાડું. અને આ બધીના બસ 250 ને 300. આ જે શિવેલી છે ને એની બધીના 250 અને 300 બધી સોલીના.
બતાવો હવે.
ના, આ વાદળી સોલી પહેરીશ કેવી લાગે છે? જો મેં સોલી પહેરી છે તો મને કેવી લાગે છે બધા કોમેન્ટ કરજો, સારી લાગતી હોય તો. જો આ રીતની છે. જો સોલી માપ તો કાઢ લીધી. સોલી આજ પહેરી હો, કોઈ દી મેં માપે. જો આ બ્લાઉઝ છે બધા સીવેલા, બધા બ્લાઉઝ બહુ ઝાઝા સીવી નાખ્યા છે અત્યારે. જો હાથી વાળું, કુંભ કડા વાળું બ્લાઉઝના કાપડ પણ અહીં રાખે છે. તો મસ્ત બધા સીવેલા છે. હોય તમ તાર અવાજ આવે ઈ હાલે એટલો, ખાલી ટેપનો અવાજ ન આવવો જોઈએ, બીજો હાલે.
હાલો જો ગામમાંથી તો ઘરે આવી ગયા, પણ ઘરે આવ્યા એટલે ભૂખ તો બહુ જ લાગી છે. એટલે જો માંડવી લઈ આવ્યા અને માંડવી શેકવી છે. ગામમાંથી આવ્યા, હાડીઓની દુકાને જઈને આવ્યા એટલે ભૂખ લાગી ગઈ બહુ. એટલે જો માંડવી શેકવી છે. આ જગદીશ આવી થો તો આ બહુ સારી થઈ ગઈ. તો ગળને માંડવી ખાવાની છે. તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. ફરી મળશું હવે નવા બ્લોગમાં. Bye bye.